દહેગામ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન તથા સમસ્ત ક્ષત્રિય સમાજ દહેગામ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ઉપર આકરા પાણી. રાજકોટના લોકસભા 2024ના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે અંગ્રેજો સામે મહારાજાઓ નમ્યા, રોટી બેટીના વ્યવહાર કર્યા. પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ગુજરાત સમસ્ત ક્ષત્રિય સમાજ તથા દહેગામ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન રોષમાં જોવા મળી રહ્યું છે. પરસોત્તમ રૂપાલાના શબ્દોથી સમસ્ત ક્ષત્રિય સમાજને લાંછન અને અપમાન થાય તેવું કથન કરેલ છે, જ્યારે રાજપૂત સમાજનું અપમાન ના થાય તેવું ઘણા ફિલ્મી કલાકારો, રાજકારણીઓ બોલીને પહેલા પણ માફી માંગવાનું નાટક કરી ચૂક્યા છે. પરસોત્તમ રૂપાલા દ્વારા જે કથન કરવામાં આવ્યું છે તેનાથી સમસ્ત ક્ષત્રિય સમાજને ખોટું લાગ્યું છે અને અપમાન થયું છે. તેવા સંજોગોમાં તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય તે માટે આજરોજ તારીખ 26/3/2024 મંગળવારના રોજ દહેગામ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન મામલતદાર શ્રી તથા દહેગામ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી સમક્ષ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ દાખલ થાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં દહેગામ યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે લોકસભા રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કોમી ધાર્મિક લાગણી દુભાય અને સુલેહ શાંતિનો ભંગ થાય તે પ્રકારના પ્રવચનો સોશિયલ મીડિયામાં ઓડિયો અને વીડિયો ફરી રહ્યા છે. બેકોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાના પ્રયત્ન કરેલ છે, સલામતી જોખમાય હોય તે પ્રકારનું ભાષણ આપેલ છે, ક્ષત્રિય સમાજ વિશે અપમાનજનક ભાષણ કરેલ છે, જેના પગલે સમગ્ર ક્ષત્રિય સમાજને લાગણીની ઠેસ પહોંચી છે. વધુમાં રૂપાલાએ રાજા મહારાજાને ઉતારી પાડવાના ઉચ્ચારણો પણ કરેલા છે. તેમણે વિવાદાસ્પદ શબ્દ ઉચ્ચારણો કર્યા હતા. એ કાર્યક્રમની મંજૂરી લેવામાં આવી હતી કે કેમ અને જો મંજૂરી લેવામાં આવી હોય તો આદર્શ આચાર સંહિતાનો ચુસ્તપણે અમલ કરવાનો થાય છે. તો આ વિડીયોમાં કરેલ ઉચ્ચારણોના પગલે આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ થયો છે. મદદનીશ ચૂંટણી અધિકારી, આચાર સંહિતા અમલીકરણના અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર અને ફરજ પરના પોલીસ અધિકારી, ચૂંટણી અધિકારીઓના નિવેદનો નોંધી રાજકોટના લોકસભા 2024ના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પર નિયમ મુજબ એફઆઈઆર કરી ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન દહેગામ પરિવારની તથા દહેગામ તાલુકાના સમસ્ત ક્ષત્રિય સમાજની માંગ છે.
યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન અને દહેગામના તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈ રાજકોટની અંદર ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે સમાજની અંદર, અન્ય સમાજના અંદર જો ભાષણબાજી કરી રહ્યા હતા, એમાં ક્ષત્રિય સમાજના લાગણી દુભાય એવા શબ્દો, રાજા મહારાજાઓ વિશે જે બેટી રોટી અને બેટી વ્યવહાર કર્યા એવા શબ્દો ઉચ્ચારીને જે ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે, એના અનુસંધાને આજરોજ મામલતદાર સાહેબશ્રી અને દહેગામ પીએસઆઈશ્રીને જાણ કરીને આચારસંહિતાનો ભંગ કર્યો એ બદલ આજે આપણે ફરિયાદ માટે એકત્રિત થઈને સમગ્ર ક્ષત્રિય સમાજ.
આ અંગે પરસોત્તમ રૂપાલા.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.